આ મારો ફેમસ જઈ ગયો છે. તમારે મારા ડોશી છે વધારે ખબર મને પાડ્યો, પણ મને તો કોઈ શું નથી. શું પડ્યો ને પડ્યો રહે છે, શું છે મોટે કોઈ મારા ને તકલીફો વધારે લાગે છે. કેમજી? એ કેમજી?
ઓ.
અરે શું છે?
નથી મારો રાગે.
કેમ?
હા.
તો આમ જાતો જ નહીં રે ને?
ના.
ઓય ને ખોમા પાછો તહેવાર આવે છે.
એટલે તું ચમ મારવા બેઠો છે?
મારવા નથી બેઠો, આમાં એવો દેખાય છે એટલે ડોળા ફોડા બધું ઠેડી પૂરું છે ને.
હે, તું તો હાવ મને ગાઢવા બેઠો છે શું?
કાઢવા નથી બેઠો, પણ આમાં દિવાળી દિવાળી બિવાળી આવે છે ને શું છે બધું આવું આમ ઠર પર બેઠો.
તું તો નથી સમજે, પણ મને તો સમજ પેટી ગઈ.
મને તો કોઈ શું ને મને બીવરાય પરમ જાય, મને તો આમ તાર દેવું નથી શું. તું તો ખાવાય ખાતો નથી ને કોઈને પડ્યો ને પડ્યો રહે છે શું?
મને તો રાગે જ નથી આખું શરીરે. તો ઓલા ભુવાનું કોક કરતું હોય.
કે ભુવાનું?
આપણે ઈ તો લાયા, ફોન કર.
ખરા ભુવાનો તો કોક પણ આમ આમ ઠેડ ફેડ થઈને કેમ પડ્યો છે?
હવે દાડા પૂરા નથી થયા?
દાડા પૂરે છે, હેડો કરો ફોન. આમ શું થાય છે આમ?
હા, તો એ કરો. આખું ભમે છે માર તો.
શું ભમે છે?
આ બિયણો તારનો છે.
મારે તો કોઈ ભમતો નથી. મોય બીવડો જ તો મોય બીવડો, મને બીવરાય તો.
તું નથી બિયણો, બિયણો પણ તું કે છે નહીં. તું ક્યાંથી કે તું બિયણો જ છે.
કેમ બીવડો ખરી, પણ મન તો કયો કોઈ ભમતો નથી, તારે દેવું નથી એમ.
હા, મને તો કોઈ ચેન જ પડે. તું ભૂવો વાળું કરે હવે તાર જે કરે એ તું
ભુવા વાળો તો કરો, મારો બેટો ભુવા તો અત્યારે આવે તો ને મારે.
ફોન બોન કરી.
આમ ગળો ને બળો બધું હો થઈ ગયું તારે તો. શું થાય થઈ ગયું છે?
દબાયો તો પૂરો મને યાર.
કેમ?
ઈ દાડાનું શું છે યાર?
શું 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 તો
હા ભલા, બધું હોદાઈ ગયું છે.
એટલે પણ બધું હો થઈ ગયું છે ને, ગળો ને બળો ને ખાવા બાવા ખાતા ને સુકાઈ ગયો છે.
તું તારી જે હવે કરે.
હડો ઓલા ભુવાને મારે ફોન તો કરવો પડશે.
પેલા ભૂવો ભાઈ હારો છે, સકરો ભૂવો હારો છે, એનો કોન્ટેક્ટ કરાવજે તું.
હાથી પણ હાથી બાધા ગયો એનો.
ઈ તો અહીંયા ભેગા જ આવશે.
એ તો મારા ભેગા આવે છે. પેલો હાથીને તો ફોન કરવો પડે, આપણે બાધા આલી છે ને.
હા કર.
હાથીડાનો નંબર શું હતો એ છે તને?
ઈ દાડે કર્યો તો તારા ફોનમાંથી જ કર્યો તો.
મારા નથી કર્યો ને?
હોય.
ઓય
સકરાન લાવશે ને તો જ મેળ આવશે પાછો કીધી.
હવે મારો શકરાન તો લઈને આપણે પેલા તો એને કેવું પડે, એ બાધા આલી ગયો છે ને.
એ ઓછું જોણાય થોડું. હા, એ કીધું તો નહીં તારે.
ઓય હલો, અરે ભુવાજી ક્યાં હતા? એટલે મારો ભાઈ અમારા ખેમજીને કોઈ મટતો નથી, પડ્યો તો હું કોઈ છે ડોળા બોળા ઠળીને જાતો એવું લાગે મને તો. તમે બાધા પૂરી સીધે ને તમે આયા ને તો ટેમ આવી જાય થોડું તમારે આવવું પડે ને. એટલે ના કા ખેમજી જાતા મારે ઉભા થાય, મારે તો એકલામાં જ બધું પડે પડે પછી કરો શું તો તરત આવજો ને ભાઈ, એટલે લેતા આવજો ભાઈ ભુવાજીને. અને તમે ખોટી વેમ ખાલી જતા રહ્યા છો. આ તો હોય ભાઈ ખેમજીને એને વેમ વેમ મરી જાય, મારે તો ઉપાય ના થોડે છે. આ તો ઝડપી આવજો અને ભાઈને બધા લઈને આવજો, તમારે ભુવા હતા એને. એ હારો હેડે જટાવો તો
આવે કીધું ના તો આવશે રે.
કેસ છે કે આવું એમ હવે ચમચમ કરે છે.
સકરાન લઈને આવશે.
હોય કેવરાય છે તો પણ હા એ કરે તો મળે.
હું તો બીમાર થઈ ગયો છું યાર.
શું બીમાર થઈ ગયો છે? કોઈ ન થાય કપાળ એમ એમ બીવરાય આડે બીમાર થવરાય.
તું ભુવન લઈ હેડ.
ભુવો તો આવવા નથી ને હમણાં ઈદાડે એમ થાય આવશે રે હમણાં.
એમ
લે લે હેડ ભાઈ લે ઘરે ઘરમાં પાડ બીજો ઢાળ કેમ?
લે હેડ લે. ક્યાં આવું છે? ના, હું ઘરમાં જ નહીં આવું, બીક આવે છે મને.
અરે હેડ હેડ ભોળા કોઈ બીક ના આવે, હેડ હેડ હો હો બીક છે નહીં આવે.
એમ ભુવની તો આવી રહ્યા છે ને તો હોતના કે ભલે આપણે નળીએ બધે મને આવે બીક પાછ
અરે ભુવાની આવેલા છે. અરે નળિયમ ફળિયમ કોઈ બીક ના આવે, હેડ તું તો હેડ ઘરમાં જઈને પાડ પાડ ઢાળા આપણે ઓળખ કરે એટલે ઘડી હમણાં આવશે રે ભુવાની.
તૈયારી.
બધી તૈયારી કરી પડી.
બરાબર તૈયારી તૈયારી કરવી જ પડશે ને હવે.
હા,
તૈયારી વગર સારી છે ને આપણે પાટ બીજો ઢાળ નાખે, ભૂવા આવેલા છે.
બધું પણ એ વાત કહું તને બીજી કોઈ ખબર છે?
હા ભાઈ, શું?
ઓક્સિજન કીધું તે આ ભુવા છેતરી જાય આપણ પાછા.
ના એટલે મારો વખત નથી કીધું. એટલે હોય વાત તો તારી સાચી છે.
તો એ તો તમે યાદ કરતા ને, આ મને યાદ આવ્યું. ઓક્સિજન વગર તો નહીં મેળવે, છેતરી જતા રહે આપણ.
વખત એટલે વખત તો બધું પહોંચેલો થઈ જાય, તમે ખેલાડી છે હોય તો પણ વખત ફોન કરવો પડશે.
હા, વધારે પોતે હેડ તું ફોન કરે પાછો.
કરો તો ફોન તો તમે વથરો હું વખતે ફોન કરો.
હા,
મારો વખત ફોન કર્યા કે નહીં ચાલે? વખત જેમ કે બોલાવવા પડશે. આ તો મારો ભૂલી ગયા છે, પણ આપણે તો આખો ભૂલી ગયા.
એના વગર નહીં મેળ આવે. હું તને કહું ઝવેરા
મારા ભુવા છેતરિયા છે બધા.
ઓય
વાત તો તારી મારી મને લાખ રૂપિયા લાગી હો ઝવેરા.
એમાં ભાઈ પેલો ભુવો છે ને એ વિલન છે પાછો. પાછો પાછો ઓક્સિજન ક્યાં આગળ ના રહેતો.
ના ના, વખતે હું બોલાવું તરત.
હા,
હલો, અરે ચે દા વખતી તમારો મારે થોડો કોમ પડ્યો તો ઘરે આવો તો.
અમારે ક્યાં પાઠ છે,
મારે થોડો પાઠ કર્યો તો ઢાલ્યો તો ને થોડું જોવાનું તો માતાજીનું.
સકરો ભુવો નહીં આવવાના છે કે
સકરો બુવાની આવવાના છે ને ભાઈ ઓલા હાથી બુવા આવે છે.
અમે કે થોડું ઓછું જાણો છો આમાં
અમે થોડું જોણા તો મારા છેતરી જાય છે મને. અને મારા ખેમજી ભળો મોજો પડ્યો છે બિચારો. મારો ઓલો નથી હાથી રહ્યો ભૂવો દાડી ગયો, એ બાધા આવી ગયો છે. ત્રણ દાડી રાતનો મારો નથી ઠીક રીતે કોઈ તો આવો ને ઘડીક પૂરતા. ઓ ઘડીક આવો, અડધો કલાક પૂરતા ટાઈમ લઈને આવો કાઢા થાય. અમારા મારો તમે વગરને સાલ એમ નહીં, ભૂવા અમને આડા નથી હાલે. એ હારું હો, જટ આવજો. એ હારું હારું હારું
કીધું ઓક્સિજન છે ભોઠા છે પાછો.
કીધું આવે. હા હા, વખતે ભોઠ આવજે.
હા,
હા, એ પહોંચેલો ખરી. આપણે ઇધર પાટ ક્યાં મેલ્યો?
એ આટલા મેલ્યો તો એ તો કરશે
તો એ લાવો પાટ, એ લાવો તો હેડ આપણે પાટમાં હોય મેલો કરે છે કે કોમ થઈ આપણે.
એ તો ખરે બરો.
હા,
ભુવા બુવાનું હવે આવતા હશે.
હવે આવતા હશે હમણે.
અલ્યા મારા બેટા ખેમાને એના ઝવેરાને શીખર એવું તો શું છે યાર ઘરે કે તાત્કાલિક આવો, ભુવા આવે છે. અને ઓલા ભુવા તો હાવ પૈસા ખાવકડા છે, એ તો મારા નોતો ને દુઃખ ઘાલશે. સારું કે હોય મને ફોન તો કર્યો છે ફસાત, પણ હેડો ને જોવે શું થાય છે. એ હોય ને હમણાં તો મારો ટાળો કર્યો છે, પણ વડે ઘડીએ ઘડીએ શું દુઃખ આ પણ આઈને તો ડૂ હોય ને આઈને છોકરો ઓહો પેડા કેટલા છે બાપ રે. ના ઘરમાં પેડા છે એટલે તો એના ઘરમાં દુઃખ છે. તાર તો ખબર પડી જાય. હેડો ને ઘડીએ ઘડીએ શું નવા નવા દુઃખ થાય છે. હા બેટા, અને પેલા બે તો આ હાથી, ઓહો એ તો એક નંબરનો લૂંટણીયો ભૂવો છે.
અલ્યા સકરો ભૂ શીખ એટલે રહ્યા ઓલોનો ફોન આવ્યો છે, એમ બાધા હાલતા હાલતા હાલી રહી છે. મારે એકલા સેવા ગોઠ એમ છે ને મને બરોડો ખૂબ હેરાન કર્યો, પણ શીખ એટલે થાય સકરો ભૂ. મારો બેટો ઓહો આવે ત્રાસે ત્યારના આવે શિખર. હવે રાવા જાવ મોય.
અરે તમે ઘરે મળતા નથી, ફોન કરો તો મોડા મોડા આવો છો.
એટલે પણ હવે કોમ હોય તો પછી બીજું શું કરા? તો તમારો ફોન આવ્યો એટલે ઉતાવળમાં આવ્યો યાર.
હા.
નકર હાલ તો કેટલું કોમ પડ્યું મારે.
તો હેડો કે આપણે ગામ પેલું બધા બતાવવા.
બાધા યાર તમે પણ જોયું ન દુઃખ મટ્યું કે નહીં? એમને એમ અહીંયા જઈને બેઠા હારા લાગશે તો ચિયો ભોઠાવશે પાછો. અને એમાં પેલું ઓખજી આવી ગયા ને તો ઓખજી બસ તમને ખબર નથી હજી.
અરે કોઈ ના હોય, હેડો તમે જોતા ખરી યાર. એ તો બહુ હેવી છે, મને હેરાન કરી નાખ્યો કેટલો.
એમ તમે જ્યાં તઈ એટલે દુઃખ શું બંધાય છે તમને ખબર કોઈ?
તો પેલા થઈ ના એક વાર તો. દુઃખ તો કોઈક પરસીનું છે, હેરાન કરે, બેહવા માગે છે.
હારું હેડો તો જોઈ લે હેડો. બેહવા માંગે છે?
ઓય.
હારું હેડો જોઈ લે હેડો.
હેડો તો.
હવે ગાડી વસમાં નહીં પડે.
બરાબર તમે તારા હમણાં હાજી લેવાની.
ગાડી ઓય ચાલ છે ને એના કરતા છોકરી હોય કુના કે કોણ હેડે છે.
હવે મારે હા, લ્યો હેડો તારા.
હા ઓય છોકરી હેડો. એટલે પણ મેં તો ઘરે દોઢે નહીં લીધો, ગાડી માળા હતી લીધો રહો તો સારું હતું યાર.
તો લ્યો ને. તો તમે ફોન કર્યો તો લઈને આવ્યો તો ઘરે દોડ.
એટલે પણ તો દોઢ લેવાનું ભૂલી ગયો છે યાર.
તમે ધાકડા કરતા ફરો છો.
એટલે મમ્મી પાસે તો હું હમણાં રજા લીધા વગર ઉભરો તો મમ્મી મારા ભચડા કાઢે પરા. જો મમ્મી તને પાલવે તો હાલજે ને કે શું હાથી ભાઈ જાહી ખાય છે તો આ વેણ આલજે છે. એટલે હેડો હવે વાંધો નહીં આવે.
ચાવી તો લે રી.
તો તમે જ્યાં ત્યાં હાથીભાઈ અહીંયા પાઠ કરીને જોઈએ તો શું છે દુઃખમાં?
એટલે જોયું તો તું મારે ખૂબ એને હેરાન તો કરે છે.
હા
મેં વેણ બોજ્યું હતું પણ બરાબર બોધણું નથી. એટલે
શેના હારું ના બધાણું એમ કારણ શું મારું બેટું
આ હોય એને ડોશીને પેલા ખૂબ હેરાન કરી છે, હવે ડોશીને હેરાન કરે છે.
એવું છે એમ?
તો
મારે કારણ કે જો મરતો મરતો દોઢ આવ્યો છે, ઝાટકે જેવો જોવે એવો દોઢ આવ્યો નથી.
હા નથી.
આ તો તમારી બાધા છે, હું હાંસી આવું છું બરોબર, બાકી હોય શેતન રહેજો બરોબર.
હા
આ હું તમને કહી દઉં ને કે હોય પડવા વાળી એ થાય
અહીં તો કોક કરે, કોક કરીને પાઠ જ પાડવો પડશે ને. આલી બી બધા તો હવે
પાઠ તો એ તો ભગવાન પાડશે, નકર પછી મોમી જબરી તો છે જ.
તો પછી તો
અરે હું થાચો છો, આ હમો કરું છું.
કેમ તો ભાઈ ઊભો થા કે? એટલે કોઈ થાય તો આવેલા ભુવને મને આવતા હશે અને ઊભો થા, મને આવતા હશે.
લે તો બોલા હેડ, લે લે ઊભો છોકરો હેડ આવે છે.
આવેલા એ હોય એ આવેલા.
લે જોજે આવે.
અલ્યા ભાઈ આયા એ આવરા આવરા ભુવાજી આવરા આવરા આવરા.
હા હા, બે ભુવા દઈને બોલાય રાઈટ.
હા આયા ભુવાજી આયા.
હું તો બે ઊભો
તને પણ છે ને બેવાનું છે લે આવરા.
આવરા આવરા આવરા. રામ રામ હાથીભાઈ.
રામ રામ આવરા. અરે ભાઈ રામ રામ.
મજા.
બે તો હેડ ભુવાજી મારા મોડા કેમ દીધો મારો જબર વખો પડે મોતે ગોજ પડ્યો છે.
હમણાં આવો તમે હાથીભાઈ, પાઠ તમે કરાવેલો છે. હમણાં આવો.
હોબલ્યું
એ મોમી કરે તો સારું કર દે, નકર કદી મત કર દે.
અલ્યા મારો ચમ ના આયા છે વખતી કેમ મેં ફોન તો કર્યો
હે તમને કીધું તો યાર મેં.
ઓખજી હોય બોલાય,
છે
પાકો આજ તો મોર
વખતી
આ ઓખજી હોય
ભરાવે
આયા નહીં મારો ચમ
બોલાય, ડબલો કર્યો છે.
મોર ના ભરાવે.
શું ભુવાજી વાત કરો છો?
મારો આ આયા વખતી હેડો.
આ તો અમારી
એ આવરા આવરા આવરા.
હા, એટલે આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આવે.
ઓહો, આવો આવો
આયા વાઈન જોઈને બેઠા કે ક્યાં આયા ને
મને ખબર જ હતી.
આવો આવો
હજી? રામ રામ.
મને ખબર હતી ઓક્સિજન આયા તારો રહેશે નહીં.
આવો ભુવા.
તમે હોય હોય કે
બે
અમે તો હોય જ ને યાર.
મોરે ના મોરે તમે
બે વાય
તમે મોરે ના મોરે.
આવો.
વાય.
તમે આ બાજુ જતા રહો, તમે એ બાજુ જતા રહો.
તમે હમણાં આવો.
અરે તમે પેલી બાજુ જતા રહો, તમે હાથી જોડે જતા રહો.
ના ના, હમણાં
હા, તમે હાથી જોડે જતા રહો.
હે?
હા, હાથી જોડે જતા રહો. તમે આવો.
અલ્યા એમ છો મારા જોડે બેહાડો છો.
ઝઘડા ભાઈ આવો. ના ના, હું તો હું હવે રેડી બેઠો છું.
હા હા, ના રેડી. બે ઓય માથે આવો.
ઓહો, એવું તો તમારે શું શું યાર આવું બધું યાર?
બરો ગોદડું લાવો રે એક, બરો.
ના ના, નથી લાવું કોઈ બેન. તમે મેં હમાસર સાંભળ્યા કે આ ખેમજી બહુ બીમાર પડ્યા કેમાં એવું એમ ના હોય,
મારે હવે કેમ છે તો હોતે કોઈ જ પડ્યો હાલ વડે તમારે હતું હશે આ પાર્ટી બીજું ઢાલી દાર નો નકર હોતે કોઈ જ પડ્યો તારો ખરેખર.
આ તો આવવાનો ઓછો તારે હવે રાખી પડી છે યાર.
મોં તો કદી મરી જાય શું? મારે તો મારે આમ પેટું બંધ પડતા કરી.
ના હોય. અરે આ દરવાજો બંધ કરો કરો કે યાર. અરે બાપ રે, આ તો શું છે કે વાઈફ ને વાઈફ નો કોટો હોભળે યાર.
ઓય એ વાત સાચી છે મારી.
તો પૂરા લોકો રાજી થાય યાર, હવે લાખો
અલ્યા જોવો છે,
તોય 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 સાચી વાત.
રાજી થાય કે હોય ને તો ધોળે દાડે 2 કલાક ફૂટો છે.
ઓય થોડા દાડે 2 કલાક પૂરે સાચી વાત.
આ શું આલ્યું છે?
વધાવો.
વધાવો.
જો જો તમે ઓગળી થોડા આગળ બેસો,
ના ના,
અલ્યા જોજો ભાઈ,
થોડા આગળ બેસો ભાળો.
આપણે દેખાય છે.
મોમે તો કણ જેટ.
ના, હું આગો છું પણ આ મારું ભોડું આડું આવે છે યાર, જોજો.
આ તો નથી ભાઈ વધાવો.
ઓય
એટલે હું શેઠે બેઠો છું. તમારે નહીં આવે, તમે કને લઈને જો તમારે આમ આ બાજ જાય છે ભોડું.
ઓય ઓય
મારે તો શું છે કે મોટું છે ને એટલે.
હવે નહીં આવી નાખો.
શું બંધાય છે ભુવાજી, કોઈ ખબર તો પડી બાજુ તો છે કે?
હું તો ભાઈ આ તમે આયા, હું આવીને તરત બેઠો છું.
હા તો ગોતો હેડો, હવે શું થાય છે?
દીવો ચાલુ કરો ગોતો.
પણ તમે કોઈ બાધા હતી ને યાર?
હતી ને હાથીભાઈની બાધા હતી ને આદમી હાથીભાઈ બધાની કોઈ ને હમે મારે મોજો કરે વધારે જેમ
શું બાધા? તો બાધા તો એમને બાધા તો કોક તો બાધી ચમ
શું આલ્યું તું?
ખાલી ના કરે અમે તને ખેમજી પડ્યો હું તે કોઈ
હું બીમાર થઈ ગયો હમો યાર. આ ભાઈ આલી ગયા હતા બધા.
એટલે પણ આ તમે બાધા હોય બોલાયો તાર તમારે કોક તો કીધું છે કે
એટલે દુઃખ ગોતો. હવે શું શું
શું કીધું તમારે એમ?
ડોશીમાનું કહેતો હતો કોક ડોશીમાં છે આમ છે તેમ છે, શું અમે તો કોક સમજણ પડી હમ આ તો વધારે વાંધો ગયો છે.
છે એમ તો વેણ તો આયો તમારે.
અરે ભુવાજી, તમને શું દેખાય છે? હેડો પથારી તો હું બધું કહું છું.
મન તો હાલ તમે ચાર જણા દેખો છો.
એ તો મને ખબર છે બધી શેનું શેનું દુઃખ
ના ના, દુઃખ શું છે
હે
છે,
આ તો અમે દેખાતા
ભાઈ, હું તો તરત આયો, તરત તો ચો કે દુઃખ
પણ મારે જોવું છે અત્યારે.
તો જુઓ કે તાર તમે
ગુજામ ઘાલીને આવ્યો તો તમને બતાવું કોઈ એમ કાઢીને.
ના ના, પણ ભુવા તમે આયા તો ગોતો.
આ છે હાથીભાઈ જોશી હજી તો નાટક કરશે કે તો ખબર પડશે કે શું છે હાથીભાઈ
હાથીભાઈ ગોતો, આવા તો આવો હેડો.
એ આવો હડો.
દુઃખમાં? આ શું તમે રાતડિયા નોશ નોશ કરો છો?
છે વેણ છે, વેણ છે, વધાવો છે, વધાવો છે.
વેણ આવ્યું છે? એટલે નથી યાર.
અલ્યા વધાવો છે યાર, વધાવો છે ભુવાજી.
લે વધાવો છે યાર.
તમે ચમ આમ
ભાઈ તમે બોલીને તો નાખો યાર.
ગોટો વાળો છે યાર.
લડો મતે, પાઠ ઉપર તો લડો મત.
એ તો આ રહ્યો આ વેણ.
હા વેણ
હા,
હા એમ થોડું થોડું બોલો ખબર પડે. વેણ આલ્યો બતાવે
વેણ તો આવ્યું ભાઈ.
આયો
ઓએ
તો હવે મોમો હાલે રજા ધોણવાની.
ડાયરેક્ટ મોમાને ધૂણ ધૂણ કરવું છે શું?
પૂછવું તો પડશે ને બધું બધું ગોચી આલે કે એમને એમ બેઠા છે.
અંદર મોમી.
મમ્મીની પાસે વાત.
મમ્મી નું શું કામ છે? આ તો ભાઈ આવો કે હાશી એટલે હાશી આયા હતા. બોલાવો મોમાન.
બોલા બોલા.
મોમો આવીને વેમ વેમ ના ખાલી દે ભાઈ.
મોમો આવશે કે રેડી કરવી પડશે?
હવે તમે બોલાય તમને વધારે
ના ના,
હા
ખબર પડે છે, થોડી ખટક રાખજો.
આવા તો આવા તો જો હું ભુવો નથી પણ તમે દેખો ને હમણાં.
હોય ના ના ના, આ તો બધું અમારે તો મોટે કોઈ કરી ગયા છે.
અલ્યા મેં બધી.
આવા ભુવા પહેલી વાર પાલ્યા તમે તો.
આ કેની લાજ ગાઢી છે?
500
બોલો માં, કોણ છે મોમો?
મોમો શું કે છે પછી?
એવું એમ?
ખમાન મજા થાય, બધું સારું થાય,
તમારે મજા જે થાય એમ નથી.
ખમાન મજા તો તમે કરીને તો ગયા છો.
બધું સારું થાય.
મોમા ઉતવાળા થોડા થોડા. હા,
અલ્યા શેને આકોટા કરો છો?
એટલે મોમો આવ્યો લ્યા ગામમાંથી.
કોણ છે? શેમણાથી? ગામમાં શું કરતા હતા?
રમવા ગયા હતા.
મમ્મી જઈ ગઈ બહાર ગામ મિલીને આવ્યા છો?
જવું પડે લ્યા, બધે જવું પડે.
મમ્મી તો આ બેઠા.
જે બેઠા મમ્મી ના
હા રે મમ્મી
એટલે મમ્મી દોઢો હેડે છે, દોઢો.
ના બહાર ગામ ગયા.
લો ભાઈ, મમ્મી દોડે કે.
અલ્યા મોમી સો દોઢ હેડતા, પણ તમે ગામમાં શું કરતા હતા?
ગામમાં જતા, ગામમાં.
કોઈ પડીકું બીજું ખાવા ગયા હતા શું?
ઓવે
તો હવે શું દુઃખ બોજ્યું? આ ધણીને દુઃખ મળતું નથી.
હા હા, એમ ગાડી ક્યાં હવે કો સકરો આવીને બેઠા છે.
ઓય,
મમ્મી લઈને આયા છે.
એટલે ડોશી બેહણું માગે છે તમારે.
ચેની ડોશી છે?
જમકુ ડોશી તો પૂછો તેની ડોશી છે.
એટલે ભાઈ ધમકુ ક્યાંની ડોશી છે?
આ તો પાકું કરો વખરી લાયા છે તેમાં.
જમ કરો છે મારા દાદી માં છે.
તમારા દાદી માં
મને તો આને મનાવતો.
હા, એમ ગાડી ગયા છે.
મને મોમી રજા નથી આલી એટલે મને.
આ મોમો કઈ ગયા છે દાદી માનો
હે
પણ હવે તમે નક્કી કરો, તમે બે ભેળા થઈને આયા છો.
મારે. હા,
નાખજો મોમા વેણ. જમકુ ડોશી હોય તો છે હોય તો વધાવો પડ્યો છે ભૈયા ભાળો.
નખો
પકડી દો તો.
એ
ઓય બતાવો છે વેણ નથી આવી ભાઈ.
હા,
તો લો બીજું હાલો, એમાં શું લો.
આ એ વધાવો છે.
હા, એ બતાવો છે.
હે મોમા શંકરિયા,
હો
લાઈટ કેમ જતી રહી? અંધારું કેમ થાય છે?
એ તો કશો વાંધો નહીં, લાઈટ એ
લાઈટ કપાઈ ગઈ છે.
લાઈટ તો કપાણી તો કપાણી કોઈ વાંધો નથી.
સબજી. હવે ઓય દુઃખ ચમ ચમ મટાડવું
અલ્યા આ શું આ ધૂણ ધૂણ કરશે તો શું? તો આ અમારે આખો દાડો કાઢવાનો કોક કહે તો ખરા.
હા યાર,
મોમા? તાર હવે વિહોમાં ખબર હવે તાર મમ્મીને બોલાવો,
હા, બોલાવો તો મમ્મી વાળો કોઈ.
હા મમ્મી બોલો કરો યાર રેગડી ભાઈ ઓખરી.
હા, કર દો કરો દો.
રેગડી કર દઉં.
પાવડી રેગડી કરશે, પાવડી ભાઈ રેગડી કરો. હેડો, પોતાના પાવડી છે ને આ
હટ બેહો તમે યાર, આ નથી
હા યાર,
હા હા, તો રેગડી કરો મોમ.
હોય અમારે કોઈ મુહૂર્ત જોરા નથી આયા યાર.
મારે જો
આ ટેમ નથી કાઢવાનો યાર.
રેગડી કરો કાથી ભાઈ.
કરો રેગડી ભાઈ, હેડો ભાઈ મમ્મીની રેગડી કરો મમ્મી તમારે.
અરે આસીભાઈ રેકડી કરો કે નહીં? તમને તો ખબર છે કે મોમી ચિયા ચિયા રેકડી થી આવે છે.
અરે લાઈ
દાંતેડમ.
હા
જાય ને આપણે.
હા તો રેગડી કરો તો મમ્મી આવે.
તો લાવો હટ પછી.
એ દાંતડામાં દોરડો ઘાલીને
અલા આય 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 બાપો બાપો આય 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 આય
ભાઈ ભાઈ ભાઈ,
ખમા ખમા ખમા.
ખમા ખમા. અલા અલા એ પાટ પાટ તો રાખવાનો છે.
હવે
એટલે હાજી હાજી, આ તો પાટ કૂદી.
અમારે તો મમ્મી તો ભાઈ જોરમાં છે.
અલા મમ્મી. હા
હે, આ તો
મમ્મી તો પાટ કૂદી.
ભાઈ મારા આવડા કોટા છે ભાઈ.
મોમા તારના બનાવતા હતા.
હા હા, તારા આવડા કોટા ખબર છે, બોલ.
હે બાપજી, મોમા બનાવતા તારના.
હા એટલે આ તો
તો ચમ મોટા કોટા ઉપાડ્યા હતા?
મમ્મી તો જબર આવે ધૂણવા યાર.
ઓય
ભાઈ મારા આવડા કોટા છે ભાઈ.
આ મમ્મી ધૂણવા આવે
આવલા કોટા છે.
ભાઈ સભા વાળો મારા આવને રોમ રોમ છે ભાઈ મમ્મીના.
ને. હા હા, રામ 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 રામ.
રામ રામ.
આય આય
મમ્મી ખોટા ના લગાડતો.
ઓય
ભાઈ ભાઈ આ ડોશીને બેહાડજો એટલે આ દુખાવો મટી જાય.
અરે મમ્મી, અમારે બીજું કશું કેવું નથી. અલ્યા પણ એ અલ્યા આ ઊંધું કરે. અલ્યા એ આ ઊંધું કરે. આ ચેમ આ ભેળો? આને આ ડોશી નથી,
બેજા.
ડોશી નથી, કોક છે.
આને શેનો પવન આવે? આને આ કોક વળગાડ છે.
ઓય આ બે બે ભુવા ખોટા છે.
અલ્યા એ
ઓહો,
ડોશીમાં આપણે તેરવીને જાય બાપજી.
એટલે લોકો ભુવા ખોટા શું વાત કરો છો?
અલ્યા ડોશી તો અમે તેરવીને આયા છો,
હા
ડોશીમાં આપણે બાપજી તેરવી નથી આયા.
તેરવીને આયા છે.
હા, તે સિદ્ધપુરના તળાવ નાખી આયા હતા.
આ છે ચેમ છે?
ભાઈ મારી વાત સાંભળો, આ ડોશીનો દુખાવો બેન જોઈ લેજો ભાઈ.
નથી, વધાવો છે.
અલ્યા ભુવા, તને ખબર હોવી જોઈએ, આ ડોશીને તો અમે તેરવી ના આવ્યા ને ડોશીને તો રાજી ખુશીથી અને માગતું થી આલી દીધું છે, તો ડોશી ચેતન તારે બે હોય આવે પાછી બે હવા ચેતન બે હારો કરવાનું.
બોલો.
મમ્મી મમ્મી થોડા મોઢું બાઈ કો ખાખરે દો.
હા.
આ તો બધું વગર મોઢું છે.
ભાઈ, મોમે ધૂણી નાલ્યું નહીં, મારે મેં કીધું છે, બાકી હવે હું મારે ગોતવા અલગ જ આવ્યો હવે.
ગોતો હકરે આ ભાઈને શું છે?
તો જો કે ગોતવા તો અલગ તો. હા.
હા.
ભાઈ જો આ ભાઈ બિયાણો તો ભાઈ,
હા તો બીવાણો છે એમ?
આ ભાઈ બિયાણો તો રસ્તામાંથી પેલા ધોરે.
હા.
ઓહો ઓહો, આ જો આ જો, આ ક્યાંથી આયા છે?
મારો એ ભાઈ બિયાણો હોય એ વખતે ભાઈ બિયાણો તો મનુષ્યને બીવરાવે.
આ કોણ છે? આ રણસંગી ચિયા છે?
શી ગઈ હે
ઓવે
તો ભાઈ બી આ ભાઈ કેમ બીવરાવે?
જોત ખરા.
ભાઈ બિયાણો તો મનુષ્યને બીવરાવે.
આ ભાઈએ કીધું કે અવાજ આવતો તને બીવરાયા ભાઈને.
હા
આ ભાઈએ કીધું આ ભાઈને કે કોક છે મારા ઘરમાં. આ ભાઈએ મોન્યું નહીં એટલે આ ભાઈને ઉલરાયા હતા.
ને ભાઈ વાત સાચી. આ તમે માન્યું નતું એટલે તમને બીવરાયા, તો તમે એ દાવાના જ હતા.
હોય મારો માન્યું જ ના નતો માન્યો. મને બીવરાવે બધું.
આ જો કર, આ ઓયના છીએ રણસંગી આવે છે, આવા ઉલડે છે.
હવે ઓય છે જીયા આવે છે આમાં.
બાકી બીજું કોઈ દુખાવો ભાઈ?
તો નાખો વેણ માં ખબર પડે.
તો નાખો વેણ વધાવા.
એ આ પડી જોઈ લે વેણ.
છે.
હોય છે વેણ,
જો આજથી એ હું મોમી બોલું લ્યા કે આજથી આ દુખા એ વેણ પડે, આ દુખાવો હું ઝોપા બારે કાઢી આવું.
અલ્યા
આ જોઈ લે.
બસ.
તો પણ આ મોમે આ આને આ શું આ દુઃખ ઘાલ્યું?
હોય છે વેણ. તો હાથી ભાઈ બુસ મારે શું માર દુખાય છે
આ
એ
અલ્યા ઓને આલો,
ડોશીનું?
તો આખા ગોમનું બૂસ મારતો ફરે.
ઓને આ ઓને આલો ભેળો રહીને અલ્યા આ તમે આ
અલ્યા ભાઈ ઓ હું ભેળો છું, મારી મમ્મીની આબરૂ રાશી
ના તમારે આબરૂ રાખવી.
અલ્યા પણ ચેક ને તમે મારી નાખો યાર આ ખોટા.
ચાલાકી ના કરતા, નકર પછી હું મારા આવડા કોટા છે.
તમે ભેળા રહીને ફરો છો તો તમારું નામ ખરાબ થાય ને.
પણ ભુવાજી વાત હોભળો મારી. ઓનો બાપ પેલો ભુવો હતો, ઈ આખા ગામને બુસ મારતો ફરે. આ ભાઈ કેવી બુસ મારે હાથી? આવા નાવા કોકને ગોલા કાલે મરાઈ
આવો ખોટે ખોટે
અને
નખાવે.
નામ આલે.
તમે કેમ ભેગા રાખો મમ્મી આને?
હવે ડોશીને તો બાપડીને તેરવી નાખી છે.
હે
હા, ડોશી તો અમે તેવી ના વખતી અને આવા નાવા મારા ઘરમાં ગોલા આવીને ખાલી છે.
ના ભાઈ, ડોશીનું દુઃખ નથી ભાઈ.
આ તો ખેંદડો રેડ ડબરો છે.
આ ભૂવો હાસો ભાઈ હો.
બે દાડા આમ કેટલો હવે હુકાઈ ગયો છે. જુઓ તમે.
એટલે ઓને તો હવે હાકા વગરના ડેરા ધૂણવા આવે છે અને આ ખોટા વગર વેચતા મોમો મોમો ખૂટી માર્યા છે.
એટલે લાવો વખતે ઓલે પાયો ફાયો હોય તો હાથી ભાઈ આવે.
લાવજો લે, લાવજો, ધોઈ નાખો.
મમ્મી આવે તાર કાઢું હો ભાઈ, મમ્મી આવી જાય.
લાવજો લાવજો.
લ્યા રહેવા જો ભાઈ.
અરે હવે ભાઈ, હવે રેવા દે. ઈ તો જે થાવ છે થાય, એના કરમ એને નડશે.
તો
લ્યો ભાઈ, આ પાટનો વધારો લઈ લ્યો.
હવે ઓને શું કરવાનું છે?
આ સબ
એ તો મેં કીધું, મમ્મી કીધું કે હું આ વેણ નાખું ના દુઃખ ઝોપા બહાર કાઢી નાખું.
લઈ જાય
એવું એમ?
એમ ને બસ.
પેલો લઈ જાઓ.
બસ તો
હાઉ વાત પતી ગઈ.
તો નાખો નાખો બતાવો ખબર
એ તો
જરૂરત પડશે
પડે
વેણ તો મમ્મી વહેલું આલ્યું ભાઈ, પવન ચાલુ હતો તારે.
વેણા નાખો જરૂર.
હવે પાટનો વધારો તમે લ્યો. હાથી ભાઈ, પાટ તમારે કરેલો છે ને?
એ દા બધા ઓલ્યો ધારાડો
હા, પાટના કોઈ લેવાના છે તમારે?
છે.
લેવાના છે ને 11,000.
કેટલા? હે કોઈ
એ
શેના 11,000?
11,000 રૂપિયા.
એટલે તમે તો નહોતું ઊભું કર્યું, આ તો મોમી આવીને ન્યાય કર્યો છે.
આ વાળી આગેવાનો
તમે તો ઊંધું ઊંધું કે ડોશી નળીએ ખખડાવે, નળીએ નળીએ બે ડોશી આવે છે
હા, આપણે
હું ખાટલો મારે
બેહણું માગે.
તો આ
આ તો બૂસ મારી એના 11,000 માગે. વેમ ખાલી એના.
એટલે આ તો 11,000 રૂપિયા શેના?
અમારે ટેન્શન કરી જાય થઈ ગયું. ભાડો તમે અડધું બોલ છે.
આપણે તો સકરાનું ઓઢમણું કરો આપણું. પોતન છે ને હાલો?
હા, શેનું તમને 11,000 રૂપિયા હાલે?
હા.
તમે લાવજો પૈસા.
હવે આ બૂસ મારું, આ તો અમારા ઘરના પોડા લઈ જવા ભુવાજી. લ્યો તો માફ ના હાલ તો ભાઈ.
મત કહો ભાઈ, નકર મોમીના ઓલા ખોટા છે પાછા.
ના, ના, હોય નહીં.
ના,
આ ભુવાજી તો મટાડી દે આપણે, એમ નહીં. એ કેટલા
હું બધે રહું છું, હું બધે રહું છું, મને બધી ખબર છે શું છે શું નથી. તો તમે હોય એમ તો એટલું બધું.
આદિભાઈ કે થોડા સમજો ને જબર મારશે પાછા.
અરે એ તો શેના આપી કઈ શું નાખી હવે? હું આવી ગયો, પટી ગયો.
તમારી રીતે કરો વ્યવહાર.
લ્યો. લ્યો.
મારે તો કોઈ લેવાનું નહીં, ચકલન દોણા ના.
અરે આ તમે તો હવે ના, ના,
લ્યો, લ્યો, લ્યો.
હવે મટાડી દે,
ના, વધારે નહીં મળે.
ભાડું લેવા રિક્ષા.
અરે
એ તમે બે સમજી જાજો.
તમારે ભાડું આલો છો યાર.
તમે બે સમજી જાજો.
ગાડીનું. ગાડીનું ભાડું.
ભાડો. ઈ તો તૈયાર.
ના, એ છે ના હાલે.
લ્યો, આ આવી રીતે પૈસા ના આલો, આ બધા હાલવા જ લાયા હતા.
હાલવા જ લાયા હતા.
એટલે આ તમે આ તો બધા
મગાયા હતા હોય નહીં. હાથે ભેગે હું મટાડો.
અમે કીધું કોઈ કરતા મટી જાય યાર.
અરે આ તો બધા ભંડ ખાયા છે.
લ્યો ભાઈ, ભાઈ હવે અમે જાવ, મોડું જવાનું છે કચ્છ.
હારું જો હવે.
લ્યો, હારું, આ વળીને આવું નહીં બધું.
ના ના આવે લે, આવે મારા પાસે
તો રાઈટ લઈ જાઓ.
દુઃખ ના આવવું જોઈએ.
હા, એ તમારે ઘરના મારી જાય, બોલો. અડધું બોલ છોકરો લ્યો, હારું, ભુવાજી, આવો.
એ ભુવાજી આવજો, હો. એ આવો.
આવા નવા લઈને ના હેડ્યા હતા કોઈ દાડો. હા, આવજો.
હારું, આવજો, હેડો.
આવા ગુલામના ગલાવતા છે.
આવા ભૂલા મરી નાખાજો.
આવા કોઈના ઘરે બૂસ ના મારતા.
હેડો.
હળો.
હેડો, એ ભાઈ.